હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Anjali Gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું બજાર જેવી એકદમ ક્રિસ્પી ચણા દાળ નમકીન. તો એના માટે આપણે બે વાટકી ચણા દાળને રાતે જ પલાળી દીધી હતી, તો એકદમ સરસ આ રીતે પલળી ગઈ છે. તો આ રીતે રાતે જ આપણે પલાળી દેવાની. તો હવે આપણે આને કોરી કરી લેવાની છે. તો આપણે એક ચાયણીમાં પહેલાં આને નિતારી લેશું. તો આ રીતની આપણે એક ચાયણી લઈ લેશું ને એમાં આપણે આ દાળ છે એ એડ કરી દેવાની છે. તો બધું પાણી છે એ નીતરી જશે. તો આ રીતે આનું એકદમ સરસ બધું પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે આ દાળ એકદમ સરસ નીતરી જાય એટલે કોઈ પણ આ રીતનું કોટનનું કપડું હોય એની ઉપર આપણે આને લઈ લેવાની છે. અને આ રીતે આપણે એને ફેલાવીને પાણી વહાટી જાય, એકદમ પાણી સુકાઈ જાય, દાળ હવા આમ કોરી થઈ જાય ત્યાં સુધી આપણે આને પંખા નીચે સુકવવાની છે. તો આપણે આ રીતે એકદમ કોરી થઈ જાય ને ત્યાં સુધી આપણે આને અડધી કલાક માટે સૂકવી દેશું. જો આપણે અડધી કલાક દાળ સૂકવી હતી તો એકદમ સરસ જો આ રીતે કોરી થઈ ગઈ છે. આ રીતે હાથમાં લ્યો ને તો જો આમ પાણી ન આવવું જોઈએ એવી આપણે કોરી કરવાની છે. તો જો એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તો હવે આપણે આને તળવાની છે. તો જો આપણે અહીંયા તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણે તેલને ચેક કરી લેશું. એક આપણે દાળનો દાણો એડ કરશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં દાળને તળી લેવાની છે. તો આપણે થોડીક દાળ આ રીતે ચાયણીમાં લઈને આપણે આમાં આ રીતે જો તમારે તરવી હોય તો આ રીતે પણ તમે આને તળી શકો છો. તો આપણે તો આમાં જ સીધી એડ કરી દઈશું. તો આપણે ગેસ એકદમ ફૂલ રાખેલો છે, તેલ એકદમ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લીધું છે. તો હવે આપણે ગેસને મીડિયમ કરી લેવાનો છે. તો આપણે જો આ રીતે દાળ એડ કરશું ને એટલે એકદમ આમ ફીણ જેવું થાય. આ ફીણ એકદમ સરસ બેસી જાય અને બધી દાળ ઉપર આવી જાય ને ત્યાં સુધી આપણે આને તળવાની છે. તો જો આપણે બે મિનિટ ત્રણ મિનિટ જેવું થયું છે ને તો જો દાળ એકદમ સરસ ઉપર આવવા માંડી છે અને ફીણ પણ આપણે ઓછા થવા માંડ્યા છે. તો હજી આપણે આને એકદમ સરસ ક્રિસ્પી કરવાની છે. જો તો એકદમ સેજ એવી લાલ અને એકદમ ક્રિસ્પી થાય, બધા ફીણ બંધ થઈ જાય ને એટલી આપણે આને તળવા દેવાની છે. જો આપણી બધી દાળ એકદમ સરસ ઉપર આવી ગઈ છે અને એકદમ સરસ ફીણ બેસી ગયા છે અને જો આ રીતના સેજ લાલ થઈ જવી જોઈએ. તો જો તમને અવાજથી જ ખબર પડી જશે કે એકદમ સરસ ક્રિસ્પી આપણી દાળ થઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લેવાની છે.
એકદમ સરસ ક્રિસ્પી આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો આપણે આને બાઉલમાં લઈ લેવાની છે. તો આપણે બીજી દાળને પણ એડ કરી દઈશું અને આ રીતે આપણે બધી દાળને તળી લેવાની છે. તો જેમ થોડી થોડી નાખવાની, કેમ કે દાળ નાખીએ ને તો એકદમ ફીણ થાય આપણે તેલમાં, તો તેલ બહાર ન આવે ને એનું ધ્યાન રાખવાનું છે આપણે. થોડી થોડી આ રીતે આપણે એડ કરતા જઈશું અને આ રીતે આપણે બધી દાળને તળી લેશું. તો જો આપણે બધી દાળ તરીને તૈયાર કરી દીધી છે, જો એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દેવાના છે. તો મસાલામાં આપણે તીખાની ભૂકી છે, આ કાળા મરીનો પાવડર છે અને ચાટ મસાલો લીધો છે આપણે, અને આમચૂર પાવડર છે અને મીઠું છે અને લાલ મરચું પાવડર છે. તમે મીઠાની જગ્યાએ સંચળ પાવડર પણ એડ કરી શકો છો. તો આ બધા મસાલા આપણે આમાં એડ કરી દેવાના છે. મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. તો આ બધું આપણે મિક્સ કરી લઈશું. તો જો આપણા મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે, તો હવે આપણે એને એક ડીશમાં લઈ લેશું. તો એકદમ બજાર જેવી જ આપણી દાળ બની છે, એકદમ ટેસ્ટી. તો જો રોંઢે ભૂખ લાગી હોય તો તમે આ રીતે નાસ્તો કરી શકો છો દાળનો. તો આ દાળને તમે મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચણા દાળ નમકીન. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વીડિયો સાથે. Thank you.